નડિયાદ મોડાસાને જોડતા હાઈવે બિલોદરા પાસે બ્રિજની દિવાલ ધરાશયી થઈ હતી. સતત ભારે ટ્રાફિકથી ધમધમતા અને વ્યસ્ત માર્ગ પર બ્રિજની પેરાફિટ તૂટી ગઈ હતી. જો કે 5 મહિના પહેલા જ બ્રિજની મરામતનું કામ કરવામાં આવ્યું હતું. બ્રિજની મરામતને લઈને શરૂઆતથી સ્થાનિક લોકો વિરોધ કરી રહ્યા હતા. મોટી જાનહાનિ ન સર્જાય તે માટે ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવને આ બાબતે જાણ કરાઈ. કોઈ ગંભીર દુર્ઘટના ન બને તે માટે જિલ્લા કલેક્ટર દ્વારા માર્ગ મકાનની ટીમ મોકલી દેવાઈ હતી.
હાલ જે બિલોદરા બ્રિજ ઉપર એક દિવાલ ડિવાઈડર જે હતું સેફ્ટી વોલનું, એ અત્યારે તૂટીને નીચે પડી ગયું છે કંઈ કારણોસર.
એના કારણે શું સમસ્યા ઊભી થાય?
સમસ્યા તો અત્યારે હાલ અંધારામાં જો કોઈને ખબર નહીં અને કોઈ સેફ્ટી મારેલી પણ નથી, તો જો કોઈ એકદમ અચાનક આવી જાય તો અંદર પડી પણ જાય, જીવ પણ એનો જતો રહેવું છે.
નડિયાદ મોડાસા રોડ ઉપર જે બિલોદરા ગામ પાસે શેઢી નદીનો જે બ્રિજ આવેલો છે, જે કહી શકાય કે 5 મહિના પહેલા જ આ બ્રિજનું કામ થયું હતું ને હાલ તમે જોઈ શકો છો કે જે સાઈડ વોલની જે દિવાલ અચાનક તૂટી પડી છે. જે રાત્રિનો સમય છે, હું જે દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જે સાઈડ વોલ છે, 5 મહિના પહેલા જ આ બ્રિજનું કામ થયું હતું. આરએનબીની કહી શકાય કે ગંભીર બેદરકારી દેખાઈ આવે છે કે 5 મહિના પહેલા બ્રિજનું કામ થયું હતું. જે સાઈડ વોલની જે મટીરિયલ છે તે ખૂબ જ ખરાબ ગુણવત્તાવાળું કહી શકાય કે વાપર્યું હોવાની છે. પહેલા જે સાઈડ વોલ હતી તે અતિ મજબૂતાઈ વાળી હતી ને એ તોડીને જે આ લોકોએ જે કહી શકાય કે લાલ્યાવાડી જેવું કાર્ય કર્યું છે કે જેની સાઈડ વોલ જે અત્યારે તૂટી ગઈ છે અને રાત્રિનો સમય છે, બ્રિજ પણ તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે મોટા વાહનો જાય છે ત્યારે પણ બ્રિજ ગંભીર પ્રમાણે હલે છે, તો ગંભીર બ્રિજ જેવી દુર્ઘટના ના સર્જાય તેવું લાગી રહ્યું છે કે આ જે 5 મહિના પહેલા જ આ બ્રિજનું સમારકામ થયું હતું, પરંતુ અત્યારે જોઈ શકાય કે આરએનબીની ગંભીર બેદરકારી એ નજરે આવે છે કે અત્યારે રાત્રિનો સમય છે, મોટા મોટા વ્હીકલો પણ અહીંથી પસાર થતા હોય છે અને બ્રિજ પણ એકદમ હલતો હોય છે. અને જો આવું ને આવું જો આરએનબી આવી ને આવી પરિસ્થિતિનું કાર્ય કરશે તો ગંભીર બ્રિજ જેવી દુર્ઘટના સર્જાય તેવું નહીં. પ્રતિક ભટ્ટ, બુલેટિન ઇન્ડિયા માટે નડિયાદ.